જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયારી કરી નાખી છે વાડીએ જવાની. વાડીએ જઈને આપણે શું કામ કરશું એ બતાવશું. અને તન્વિષાબેન વાસણ કરે છે અને આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને લાઇટ વહી ગઈ છે, નહીંતર તો છે ને પહેલાં આપણે કામનું કાંઈ નક્કી જ ન હોય શું કામ કરવાનું હોય ઈ. તો ખાતર નાખવાનું હતું ડુંગળીમાં, પણ હવે લાઇટ આવે ત્યારે જોઈશી. ઠેલી જો લાવેલી પડી, પપ્પા લઈ આવ્યા છે. ખાતર હતું નહીં તે ઓલી વખતે નથી નાખ્યું, આ વખતે નાખવાનું છે. તો આપણે કૃષ્ણાબેનને જો ખાય છે અને નીરી દીધું છે શેમર અત્યારમાં વાઢીને કટુબેન ખાય છે. તો ચાલો ફેમિલી જાય ફટાફટ વાડીએ અને અત્યારે વાગી ગયા છે અત્યારે આઠ. તો ચાલો ફેમિલી જાય વાડીએ. અને કેળ તો બતાવતા ભૂલી ગયું, ગજરો આવ્યો છે મસ્ત મજાનો. તો ચાલો ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીએ અને આવી ગયા છીએ શીંગ ખેંચવા પાછા રોજના રૂટિન પ્રમાણે. અને ઘડીક ખેંચવા માંડી શીંગ, લાઇટ આવે ત્યાં સુધી, પછી તો પાછું ઓલી વાડીએ જવું પડશે. એટલે આમાં કાંઈ કામનું નક્કી ન હોય કા. તો ચાલો હવે ફટાફટ મંડી ખેંચવા. અને આપણા તો રાપા અમે પોગાડેલા હતા, આ એક રાપું વાહે હતું, બેન વહી ગઈ આમ આટો મારવા એટલે. તો હાલો ફટાફટ આપણે પાછળનું રાપું લઈ લઈને આગળ વયા ગયા છે. હાલો હવે મંડી ખેંચ. હાલો આપણે છે ને કાઢી નાખ્યા છે ત્રણ ત્રણ દાવડા અને અત્યારે વાગી ગયા છે સાડા નવ, નવ ને દસ થવા આવ્યા છે. અને પોરો ખાઈ લઈ, પાણી બાણી પી લઈ. તો પાણીની બોટલ જો ફૂટી ગયો, બે વખત પી લીધું તે. તો બેન પાછી હિંસવા ગઈ છે પાણી. અને આપણે જો અહીં લીમડાની છાંયે બેસી ગયા છીએ, તો ઘડીક પોરો ખાઈ લઈ ફેમિલી. અને લાઇટ તો હજી પણ આવી નથી, લાઇટ આવે તો આપણે જાશું પાણી વાળવા, નહીંતર તો છે ને આપણે છે ને રાતે જ પાણી વાળવાનો વારો આવે. હવે કાંઈ દિવસે લાઇટ દે નહીં. અને આપણા ખેડૂતને ફાયદો એ હું કે સરકાર કે એ મુજબ જ હાલવાનું હોય. લાઇટ આવે ત્યારે પાણી આપણને, અત્યારે આપણે જરૂર હોય ને પાણીની, ત્યારે આપણને રાતે પાણી દે, એટલે આપણે રાતે આવવું જ પડે મજબૂરીમાં પાણી વાળવા. તો કાલમાં વાળવું હતું પણ કાલમાં કાંઈ ખાતર મળ્યું નહીં. પછી ઉછન પપ્પા આજ પાછા ગયા, એ કે ખાતરની ગાડી આવી ગઈ છે, તો ખાતરની ઠેલી લઈ આવ્યા ને આજ હવે પાણી વાળવાનું છે. તો આજ કાંઈ લાઇટ નથી, શુક્રવાર છે એટલે કાપે આપી દે, નકર ત્રણ દિવસ પહેલાંય કાપ હતો આખા દિવસનો. અને હવે તો શિયાળું છે અને બધાને ડુંગળીયું ને બુંગળીયું સોંપવાનું હોય એટલે હવે તો રાતનો જ કાપ હોય, એટલે રાતે જ પાણી વાળવાનો વારો આવશે. હવે કોઈ વાંધો નહીં, આપણે આપણું પાળું ઊભું કરવાનું હોય એટલે રાતે પાણી વાળવા જવું જ પડે. અને ઝાઝો ભાગ તો આપણે રાતે જ પાણી વાળવાનું થશે. હવે દિવસે દી આખો કાંઈ આપે નહીં હરખી લાઇટ, ને આપે તો એને કરી ઝટકા ખવડાવે, એટલે રાતે આપે તો રાતે કાંઈ એક ઝટકો ન ખાય અને પાણી વાળવાની મજા આવે. બીજું હું તો ખાતર નાખી આવશું, કદાચ દિવસે આવી જાય તો દિવસે જશું પાણી વાળવા, નકર અહીંથી જઈને ભેંસ દોઈને સીધા ખાતરની ઠેલી લઈને વયા જશું વાડીએ ને ખાતર નાખીને પછી પાછા જશું પાણી વાળવા. એવું છે કામ અમારું હોય. ફેમિલી અગિયાર વાગી ગઈ છે ને લાઇટ આવી ગઈ છે ને આપણે બહ બહાટી જવું છે હવે ઓલી વાડીએ. જવો સિંગ ખેંચતા ખેંચતા ભાગ્યા. ફેમિલી આપણે છે ને વાડીએ પોગી ગયા છીએ અને હાઈવે માથે ઉતર્યા હતા, તો બતાવું તમને હાઈવે. એટલે આપણે હાઈવે છે ને અહીં નજીક જ છે ને, પહેલાં વહેલા હવે તો બધે શીંગું ખેંચાઈ ગયું ને એટલે આપણે આ ખેતરમાંથી વી આવ્યા છીએ અને ઉછન પપ્પાની હાઈવે ઘરે વી ગયા છે હાઈવે માથેલી. તો ચાલો ફેમિલી આપણે ફટાફટ મોટર ચાલુ કરવાની છે, એટલે હવે આવી ગયા છીએ વાડીમાં, તો આપણે કરી દઈએ મોટર ચાલુ. ફેમિલી આવી ગયા છે વાડીમાં, કરી દીધી છે મોટર ચાલુ, તો પાણી આવેલું આવે છે. અને ઉત્સવના પપ્પા છે ને ખાતરની ઠેલી લઈને વી આવ્યા છે, આપણને મેકીને વી ગયા હતા અહીંયા હાઈવે માથે, એટલે આપણે અહીં વી આવ્યા અને ખાતરની ઠેલી આવી ગઈ છે ને તોડી નાખી છે અને હવે ભરવાની છે ડોલ. અને પાણી જો નાકું મરડી લીધું છે એટલે જવા માંડ્યું છે. પહેલાં જવાનું છે હેઠલી આકડીમાં અને અત્યારે તડકો નથી પણ પવન એવો છે ને ભૂરની ફટકી એટલે ડુંગળીને બેક લાગે તડકા જેખું. ડોલ ભરીને આપણે જવા દઈએ હેઠા, પાવડો લેતા જઈએ. અને ઉછન પપ્પા આવી ગયા છે અને અહીંયા જો બધી માંડવી ખેંચાઈ ગઈ અને આપણે પાંદડી સોંપી હતી ને એ મસ્ત મજાની ઉગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. આમાં બધી જુઓ કાંઈ ઘટે નહીં એવી ઉગી ગઈ છે. અને પોપૈયા જો ત્રણ પીડા થાય એમાંથી ખાતા ખાતા એટલો વધ્યા અને આજ જાઉં ને જ્યારે એક ખાઉં ને બીજા નાખતા જાઉં હેઠા. તો હાલો ફેમિલી ફટાફટ જાય.
તો ચાલો ફેમિલી, આપણે છે ને ખાતર નાખવાનું કરી દીધું છે શરૂ. પાછળ પાણી આવતું જાય છે, પીતું જાય છે. એક કેરો પી ગયો અને ચાર કેરામાં ચારમાં નાખી દીધું ખાતર. આ પાંચમા કેરામાં નાખી છે. અને એવું છે ફેમિલી, પાવી છે સવારમાંથી પણ લાઇટ નથી, એ તો તમને ખબર જ છે. તો ચાલો ફેમિલી, ફટાફટ નાખવા માંડીએ ખાતર. અને તડકાનું પાવીને એમ કરતા ટાઢા પોરે પાઈ સારું, પણ હવે તડકો થઈ ગયો ને લાઇટ તડકાની આવી, નકર તો સાંજે વારો આવે. આ તો વળી આવી ગઈ આપણા ભાઈ હારા તે કા. ફેમિલી, આપણે આ આકડી પી ગઈ છે અને હવે આપણે જવાનું છે ઓલી આકડીમાં અને ખાતર નાખી દીધું છે. હવે આપણે ઓલી આકડીમાં ખાતર નાખવાનું છે અને ઉત્સવના પપ્પાએ નાકું મળી લીધું છે અને આપણે જઈએ હવે આપણે ખાતર નાખતા. ફેમિલી, કેવું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું પી ગયું છે. આ તો કેરો પાવાનો આવે જ નહીં, આ તો રીઝીન પી જાય છે. જુઓ, કેરા આવી રીતના ભર્યા હોય ને તો રીઝીન પી જાય. અને ઉછન પપ્પા જો અમે ઊભા ત્યાંથી મળે છે. આપણે એક જ આકડી છે એ તો ખબર જ છે તમને, વચ્ચે એક જ આકડી નાખેલી છે. અને ગયા વર્ષે આમાં પાંચ ધોરિયા નાખ્યા હતા ને તો બહુ પાણી વાળી વાળીને, એટલે કે આપણે ધોરિયા કેરો ભરાય ન રહે ને ત્યાં પાછો કેરો મળવાનો થાય એવી રીતનું હતું. તો આ વખતે તો આપણે એક જ આકડી નાખી છે અને એ આપણે નાખી નહીં એટલી એક આકડી, પણ વણ વેલા હાથ ડુંગળી બનાવીને તે ગયા વર્ષે આપણે દોઢ મહિનો પાછળ બનાવી હતી. અને એવું છે ફેમિલી. હાલો હવે જઈએ આપણે ફટાફટ ઓલી આકડીમાં. અને કપાસ જેવો કેવો તરડી ગયો છે. ફેમિલી, બી આવ્યા છીએ આપણે જમરૂખડી હેઠે અને હેઠલી આકડી પી ગઈ એટલે આમાંય જો એક કેરો પી ગયો. ત્રણ કેરામાં ખાતર નાખી દીધું ને વહી આવ્યું છે પાણી ઉપલી આકડી. આ કેરો પી ગયો છે અને આ બે કેરામાં ખાતર નાખી દીધું અને હવે નાકું મળેલું છે અહીંયા, તે અહીંયા પાણી વહી ગયું છે. અને હવે બહ બહાટી આપણે મંડીએ નાખવા ખાતર. તો અત્યારે વાગી ગયા છે ફેમિલી, દોઢ વાગવા આવ્યો છે અને લાઇટ મોડી આવી તો તમને ખબર જ છે. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ ખાતર નાખી દઈએ અને અઢી વાગે ને ત્યાં પાઈ દેવી છે આપણે. પી ગયું છે કમ્પ્લેટ હવે અને હવે જઈ ફટાફટ ઘરે. બંધ કરવી જોઈએ મોટર. તો ચાલો ફેમિલી, આપણે ઘરે આવી ગયા છીએ અને કેટલા વાગે જમવા ભેગા થાય બતાવું તમને. એટલે અત્યારે અઢી વાગી ગયા છે, અઢી, અને અઢી વાગે આપણે જમવાનું મુહૂર્ત આવી ગયું છે અને આપણે આવી ગયા છીએ ઘરે.
જમવાનો કઈ ટાઈમ નથી રહેતો.
જો જમવાનો ટાઈમ નથી રહેતો, આપણે ખેડૂને એવું જ હોય. અને જમવામાં અત્યારે જો બેને રોટલા બનાવી નાખ્યા છે, હળદીના આથણા બનાવ્યા છે અને શીરો બનાવ્યો છે મસ્ત મજાનો અને શાક બનાવ્યું છે. હાલો બધા બપોરા કરવા. અને મસ્ત મજાની તાજી તાજી છાશ છે આમાં.
જુઓ તો ચાલો બધા બપોરા. ચાલો ફેમિલી, આપણે છે ને પાછા આ વાડીએ વી હતા અને અત્યારે જો દી હાથમી ગયો છે. કોકને એમ થાય આ વાડીએથી આ વાડીએ ને આ વાડીએથી આ વાડીએ, પણ આપણે કંઈ જો અત્યારે આ વાડી સિંગ ખેંચતા હતા પણ કાંઈ લીધું નથી શૂટ અને ટાઈમે મળ્યો નથી. ને હવે ઘરે જાય છે. દી હાથમાં ગયો છે ને પપ્પા છે ને બધાને મેકવાઈ જશે અને આપણે હાલા જઈ. જો દી હાથમી ગયો છે અને આ છે આપણો હાઈવે, એટલે હાલા જઈ ફટાફટ. આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.